સંયુક્ત કામદાર સમિતિ દ્વારા ગાંધીનગર ખાતે ધરણા પ્રદર્શન તેમજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો કેન્દ્ર સરકાર દ્વારા તારીખ એકવીસ નવેમ્બર બે હજાર પચીસે ચાર લેબર કોડને ભારતમાં અમલમાં મૂકવામાં આવ્યો દેશના કામદારોના હિતમાં ચુમ્માલીસ કાયદા હતા તેનાથી ઓગણત્રીસ કાયદાઓને ખતમ કરવામાં આવ્યો આ ચાર લેબર કોડને અમલમાં કર્યો આ ચાર લેબર કોડમાં કાયમી નોકરીના અવધારણાને ખતમ કરીને કોન્ટ્રાક્ટ પ્રથા તેમજ ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટની વાત કરી હતી એટલે કે કાયમી નોકરી પર રહેશે નહીં આ કાયદાઓ વિરુદ્ધ આજ રોજ સંયુક્ત કામદાર સમિતિ દ્વારા ગાંધીનગર ખાતે ધરણા કરવામાં આવ્યા તેમજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને બપોરે 3 વાગે કામદારો દ્વારા જિલ્લા કલેક્ટર જઈ વડાપ્રધાનને પત્ર લખવામાં આવશે કામદારો દ્વારા જણાવવામાં આવ્યું કાલે કાનૂન લો કાલે કાનૂન વાપસ લો

કોઈપણ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનના લીડરો સાથે ડિસ્કશન કર્યા વગર અને આની બહુ સારી સારી જે ઇફેક્ટ છે સાઇડ ઇફેક્ટ જે બહુ સારી સારી ઇફેક્ટ છે એની પબ્લિસિટી શરૂ કરી દીધી એકચ્યુલી ટોટલી એન્ટી લેબર કોડ છે એના માટે કોઈ જાગૃતિ લાગવા માટે કે એના માટે કોઈ સ્ટેપ ગવર્મેન્ટે લીધા નથી જેમ કે ગવર્મેન્ટ એમ કહે છે કે એક વર્ષની અંદર એક વર્ષ થશે તો એમને ગ્રેજ્યુટી મળશે પણ સાથે સાથે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર લોકોને રાખવાના નિયમો જાહેર કર્યા હવે એક વર્ષ થશે જ નહીં તો એમને કઈ રીતે એક વર્ષ થશે જ નહીં તો એમને કઈ રીતે એ ગ્રેજ્યુટીનો બેનિફિટ મળશે પચાસ માણસ હશે તો જ તમારે લાઇસન્સ લેવાનું છે પછી લાઇસન્સ લેવાની જરૂર નથી પહેલાં વીસ માણસ ઉપર લાયસન્સ લેવાનું હતું તો હવે જો લાઇસન્સ જ લેવાનું હોય તો એને કામદારનું પાલન નિયમોનું પાલન કઈ રીતે કરાવશે સો માણસ સુધી રિટ્રેચ રિટ્રેચમેન્ટ બેનિફિટના તમામ બેનિફિટ આપવા એવું ગવર્મેન્ટ તરફથી નિયમ હતા સરકારે અચાનક જાહેર કર્યું કે હવે ત્રણસો માણસ રાવ હશે તો જ રિટ્રેચમેન્ટ બેનિફિટ મળશે તો તમને રિટ્રેસમેન્ટ બેનિફિટ બી મળવાના નથી અને એમાં નાઇન્ટી પર્સન્ટ ઇન્ડસ્ટ્રીઝ આજે એટલું બધું ઓટોમેશન છે કે ત્રણસોથી વધારે કામદાર ઘણી બધી નાઇન્ટી પર્સન્ટ ઇન્ડસ્ટ્રીઝમાં નથી તો આવી પરિસ્થિતિમાં તમામ લીડરો બધા જ જે કહેવાય કે લેબર લોસમાં કોઈ રિટ્રેક બેનિફિટ બી નહીં મળે આ રીતે તમામ જે કહેવાય કે એન્ટી લેબર આ કોડ છે એનો વિરોધ કરવા માટે આજે અમે સડનલી છવ્વીસ તારીખે નક્કી કરી તમામ સેન્ટ્રલ ટ્રેડ્યુનને અને આજે એના સંદર્ભમાં અમે આંદોલન રાખ્યું છે આંદોલન પૂરું થયા પછી ત્રણ વાગે અમે કલેક્ટરને મેમોન્ડમ આપીશું એ મેમોન્ડમની અંદર આની જેટલી બી ડાર્ક સાઇડ છે એ મેન્શન કરી અને કલેક્ટરને આપવાનું કામ કરીશું